Visnagar શહેરના થલોટા રોડ ઉપર આવેલી પંચામૃત સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસોથી ગટરો ઉભરાતા સ્થાનિક રહીશોમાં રોગચાળો ફેલાવાની ભારે દહેશત ફેલાઈ રહી છે. આ સોસાયટીમાં રહેતા પચાસ જેટલા પરિવારોમાં દરરોજ ઉભરાતી ગટરના પાણીથી રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ, એવા પ્રશ્નો ઊભા થયા છે. વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કોઈ કામગીરી કરવામાં આવે તેવી માંગણી સોસાયટીના રહીશો કરી રહ્યા છે. આ બાબતે સ્થાનિક રહીશોએ એવી પણ હૈયાવરાળ કાઢી હતી કે અમારો વિસ્તાર ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી અને નગરપાલિકા પ્રમુખનો વિસ્તાર છે અને આ બાબતે નગરપાલિકામાં રજૂઆત કરી હતી છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તો આ ગટરોના ગંદા પાણીથી કોઈ રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ, એવી ચર્ચા સ્થાનિક રહીશો કરી રહ્યા છે.
પાણીને આ બધું કેટલું રેડી પર આવે છે બધું. આ બધી ગંદકી તલોટા રોડ ઉપર આવે છે. અહીંયાથી અવર જવર વ્યક્તિઓને પણ હેરાન પરેશાન થઈ જાય છે, પણ તંત્ર કોઈ આની કોઈ જ- જવાબદારી લેવા તૈયાર નથી. કેટલાય સમયથી આ ગટર ઉભરાય છે, સોસાયટીવાળા પણ પરેશાન થઈ ગયા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.